વરાછામાં આવેલા પાટીચાલ નરસિંહ મંદિરના ટેકરા પર પૂર્વ પ્રેમિકાના પ્રેમીએ ઘાતકી હત્યા કર્યા બાદ પ્રેમિકાનું અપહરણ કરી ભાગી છૂટેલા હત્યારાને વરાછા પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડી મહિલાને હત્યારાના ચુંગલમાંથી છોડાવી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા ખાતે આવેલા પાટીચાલ નરસિંહ મંદિરના ટેકરા પર ચિરાગ ઉર્ફે લુલુ છ એક મહિનાથી પૂજા નામની મહિલા સાથે રહેતો હતો અને આ પૂજા નામની મહિલા અગાઉ અનસ સોડાવાલા સાથે પ્રેમ સંબંધમાં હોવાથી ગત પાંચમી જુલાઈના રોજ વરાછા પાટીચાલ ખાતે જ અનસ સોડાવાલાએ ચિરાગ ઉર્ફે લુલુ સાથે ઝઘડો કર્યો હતો અને તું પૂજા સાથે કેમ રહે છે તેમ જણાવી ગાળાગાળી કરી ચિરાગ ઉર્ફે લુલુને જાનથી મારી નાખવાના ઈરાદે છરી વડે જીવલેણ હુમલો કરી પૂજાના વાર પકડી તેનું અપહરણ કરી ગયો પામ્યો હતો. તે ગંભીર હાલતમાં ચિરાગ ઉર્ફે લુલુને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, ત્યાં તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી મદ્રાસીની ચાલ ખાતેથી અપહરણ થનાર પૂજાને હેમખેમ મુક્ત કરાવી ત્યાંથી હત્યારા અપહરણકાર અનસ સોડાવાલાને પણ હત્યા સાથે ઝડપી પાડ્યો હતો.
પોલીસ સ્ટેશનમાં પાટીચાલ વિસ્તાર આવેલો છે, ત્યાં નરસિંહના ટેકરા પાસે ચિરાગ ઉર્ફે લુલુ નામનો એક શખ્સ રહેતો હતો. તો એના ઘરે વહેલી પાંચ તારીખે વહેલી સવારે આઠ પિસ્તાલીસ વાગે અનીસ નામનો એક છોકરો છે એ છરી લઈને આવ્યો અને જ્યારે આ ચિરાગ અને પૂજા સાથે હતા ત્યારે અનીસે બળજબરીથી પૂજાને લઈ જવાની કોશિશ કરી અને એને ચિરાગને ગાળો પણ દીધી, એટલે ચિરાગે એનો પ્રતિકાર કર્યો તો અનીસે એને છરીના બે ઘા મારી દીધા, જેમાં એક ઘા છાતીના છાતીની નીચે ડાબી સાઈડની ડાબી સાઈડ છાતીની નીચે પાંસળીમાં વાગ્યો અને બીજો ઘા જમણી સાઈડ પેટમાં માર્યો અને એને ત્યાં મૂકીને અને છોકરીને ચપ્પુ બતાવી અને પૂજાને એની સાથે લઈ ગયો. વાળ ખેંચીને ઢસડીને વાળ ખેંચીને લઈ જતો હતો અને એ જે ચિરાગ છે એને પછી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કર્યો અને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કર્યો. એના પછી બપોર થતાં આ જે ચિરાગ છે એનું મૃત્યુ થઈ ગયું અને જે એ સમય દરમિયાન વરાછા પોલીસે એના વરાછા પોલીસે આરોપી અનીસને પકડવા માટે અને પૂજાને છોડાવવા માટે બહુ પ્રયત્નો કર્યા, ટીમો બનાવી એને જુદી જુદી જગ્યામાં શોધવા માટે મોકલ્યા અને એની મહેનત ચાલુ હતી. એ સમયમાં આ જે છે અનીસ એ પૂજાને લઈને પહેલાં ચોક બજાર ગયો, ત્યાંથી ભાગળ ગયો, ભાગળથી ઉધના ગયો, ઉધનાથી સચિન જીઆઈડીસીમાં ગયો અને સચિન જીઆઈડીસીમાં એણે રૂમ ભાડે રાખી અને છોકરીને પણ એની સાથે રાખી અને સાથે એને છરી બતાવી અને બીવડાઈને રાખી કે જો કોઈને બૂમાબૂમ કરી છે કે કોઈને કીધું છે તો હું તને પણ મારી નાખીશ. એટલે પૂજા પણ હતી એ કંઈ બીકના મારે કહી ના શકી. એ સમય દરમિયાનમાં વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમ ટીમ બનેલી હતી અને શોધતા હતા. આ સર્વેલન્સ ટેકનિક અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અનીસને છે એને વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં પકડી લીધો અને પૂજાને પણ એના એનાથી છોડાવી દીધી.
હાલ તો વરાછા પોલીસે હત્યારાને ઝડપી પાડી પૂછપરછ કરતા પ્રેમિકાને પામવા માટે તેને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ પોલીસે હત્યારાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.